ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ મધુર ડેરીના ચેરમેન શંકરસિંહ રાણાએ સતત સાતમી વખત ચેરમેન તરીકે પદભાર સંભાળ્યો હતો. આ સમયે તેમણે કહ્યું કે ગાંધીનગરમાં દૂધ ઉત્પાદન મર્યાદિત છે, પરિણામે ઘણી વખત ડેરીને છેક રાજસ્થાનથી દૂધ લાવવું પડે છે. ડેરીનું લક્ષ્ય ખેડૂતોને દૂધનો મહત્તમ ભાવ આપવાનું છે. આ માટે સતત પ્રયાસ કરીશું. શંકરસિંહ રાણાએ કહ્યું કે સહકારી આગેવાન અને ઇફકો તથા ગુજકો સામોસલના ચેરમેન દિલીપ સંઘાણીના સહકારથી દૂધસાગર ડેરી અને અમદાવાદથી ઉત્તમ ડેરી સાથે વાટાઘાટો ચાલી રહી છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું દૂધ ઉત્તમ ડેરી દ્વારા અને કલોલ તથા માણસા તાલુકાનું દૂધ મહેસાણાની દૂધસાગર ડેરી દ્વારા ભરવામાં આવે છે. આ ત્રણેય તાલુકા ગાંધીનગર જિલ્લામાં હોવાથી ગાંધીનગરની મધુર ડેરીમાં દૂધ ભરાય તેવા પ્રયાસો ચાલી રહ્યા છે.
આજના બે નવ બે હજાર પચીસ અને મંગળવારના શુભ દિવસે ફરી એકવાર આપ સૌને અભિનંદન સાથે ધન્યવાદ એટલે પાઠવું છું કે ગુજરાત રાજ્યના પાટનગર એવા ગાંધીનગરમાં સહકારી સંસ્થાઓમાંની અગ્રગણ્ય સંસ્થા એવી મધુર ડેરી, ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, એની આમ ગણીએ તો પંચાવનમું વર્ષ ડેરીને થયું, પણ જોડે જોડે પંચાવન વર્ષના વહીવટમાં બે હજાર ત્રણથી આપણે સૌ સાથ સહકાર આપી અને સાથે ચૂંટાયા હતા. બે હજાર ત્રણથી બે હજાર અને પચીસની આ છેલ્લી ગયા એકવીસ તારીખે એકવીસ આઠ બે હજાર પચીસના રોજ આપણું આખું તમામ નિયામક મંડળ બોર્ડ બિનહરીફ થયું. કલેક્ટરના નેજા નીચે પ્રાંત અધિકારી પાર્થ કોટડિયા સાહેબ બહુ તટસ્થ અને સક્ષમ અધિકારીના વડપણ નીચે આપણી આ ચૂંટણી થઈ. એ ચૂંટણી પછી ગાંધીનગર જિલ્લા સહકારી દૂધ સંઘની દરખાસ્ત દ્વારા ગયા શુભ શનિવાર ત્રીસ આઠ બે હજાર પચીસે સાડા અગિયાર વાગે બોર્ડના તમામ સભ્યોની હાજરીમાં ચૂંટણી અધિકારી તરીકે કોટડિયા સાહેબે મારી એટલે કે તમારા એક પ્રતિનિધિ એવા ડૉક્ટર શંકરસિંહ રાણાની ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરી, એ બદલ આપ સૌને અભિનંદન પાઠવું છું. મિત્રો, ભારત દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ છ બે બે હજાર એકવીસે જ્યારે પહેલીવાર દેશમાં સહકારિતાનો વિભાગ શરૂ કર્યો ત્યારે જ અમને ખબર હતી કે આવનારા દિવસોમાં સહકારી પ્રવૃત્તિ વેગવાન બનશે, મજબૂત બની આગળ વધશે. મિત્રો, એમાંય વિઝનરી વડાપ્રધાને મહત્વનું કામ એ કર્યું કે દેશના કેન્દ્રના ગૃહ અને સહકાર મંત્રાલયે જેમને પહેલીવાર સોંપવામાં આવ્યું એવા લોકલાડીલા ગાંધીનગરના સાંસદ મુરબ્બી અમિતભાઈ શાહ સાહેબ, એમને પહેલા સહકાર મંત્રી બનવાનો મોકો મળ્યો. આપણે એમને પણ અભિનંદન પાઠવીએ છીએ. મિત્રો મિત્રો એમના સહકાર વિભાગની કામની શરૂઆત જોતા બે હજાર એકવીસથી આજે બે હજાર પચીસ આવ્યું. આંતરરાષ્ટ્રીય યુનોમાં આ વર્ષને સહકારી વર્ષ ઉજવવાની નક્કી કરવામાં આવ્યું. આ દેશના વડાપ્રધાનની કુનેહ ગણો તો પણ અને સહકારિતા મંત્રાલયને એના નેતૃત્વ ધરાવતા અમિતભાઈની કુનેહ ગણો તો પણ આ આખું વર્ષ આપણે વિવિધ કાર્યક્રમોમાં આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં ભાગીદાર બન્યા. મધુર ડેરીએ પણ ક્વિઝ કોમ્પિટિશન, વૃક્ષારોપણ, રંગોલી સ્પર્ધા, જે તે ગામડાઓની સાધારણ સભાનું મોડ્યુલ, ગામ સભાઓ અને અંદરો અંદર મંડળી સાથે મંડળીઓની સ્પર્ધાઓ કરી ત્રણેક જેવા મોટા પ્રોગ્રામો, જેમાં બે હજાર પશુપાલક ભાઈઓ બહેનો સાથેના પ્રોગ્રામો વડપણ નીચે છેલ્લો પ્રોગ્રામ આપણો તમને ખબર હોય તો ચૂંટાયા પછીનો નજીકમાં લો યુનિવર્સિટી આપણી, ત્યાં દેશના સોરી ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં સહકાર મંત્રીના સાનિધ્યમાં આપણે કરેલો. આપ સૌ ત્યાં હાજર રહ્યા હતા. મિત્રો, કહેવાનું મન થાય કે પહેલીવાર બે હજાર વીસ પછી આપણે ચૂંટણીઓ તો કરતા જ હતા. બે હજાર ત્રણથી વારા પરથી વારા પરથી આપણે બોર્ડની ચૂંટણી કરતા હતા, પણ રાજકીય રીતે મેન્ડેટની શરૂઆત થઈ એટલે કે ગુજરાતમાં સી આર પાટીલના વડપણ નીચે સહકારમાં પણ મેન્ડેટવાળી પ્રથા અમલમાં મુકાઈ. આપણને એની અસર બે હજાર પચીસમાં આવી. બે હજાર વીસ પહેલાં એ નહોતું. આપણી છેલ્લી બિનહરીફ બે હજાર વીસમાં બોર્ડ થયેલું. એ પછીના ચૂંટણીમાં આપણે જિલ્લાના અને પ્રદેશના ટોચના આગેવાનોને સાથે રાખી અને ચારેક મિટિંગો એમનો આજના બે નવ બે હજાર પચીસ.